તો ગાઈસ, સવાર સવારમાં આપણે ટોસ્ટને દૂધ લેવા ગયા હતા, હવે જઈએ છે ઘરે. તો આપણે દૂધ લેતા આવ્યા છે, તો ગરમ કરીને પી લઈએ. ઓ બાપા, દરવાજો કઈ જાય છે? પાણીનો બોટલો કાલે ભરેલી. આ રહ્યું આપણું દૂધ, આપણું નહીં, અમૂલ તાજાનું. ઓ, જબરું પેકિંગ આવે છે ને હવે તો. ચલો ગરમ કરીને પી લઈએ. ના, એક બાજુ ગરમ કરી દઈએ અને પછી આપણે બ્રશ કરવા જતા રહીએ, એટલે આ બાજુ ગરમ થશે, પછી આપણે બ્રશ કરી લઈશું. તો આપણે દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો. ગરમ થઈ જાય એટલે પી લઈએ. પીધા પછી નાહવા જઈએ, નહીં બઈને ના, દૂધ પીધા પછી તો ઝાડુ મારી લઈએ, ફર્સ્ટ ક્લાસ ઘર ચોખ્ખું કરી દઈએ, પછી નાહવા જઈએ.
जब चालू साउंड की सिस्टम बजती है तब सामने वाला सिस्टम बंद कर देता है।
તો ગાઈસ ચલો ફર્સ્ટ ક્લાસ ખાઈ લઈએ દૂધ ને ટોસ્ટ, અને તમારે ખાવા હોય તો આવી જજો. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભૂખ લાગી છે, તો ટાઈમ બી ઓવર થઈ ગયો છે. તો ચલો કંઈક લેતા આવીએ દુકાનેથી, મેગી હેગી લેતા આવીએ, એટલે 2 મિનિટમાં બની બી જાય અને ખાઈ બી લઈએ. 2 મિનિટમાં તો ના બને, આ તો ખાલી કહેવાનું છે, પણ લેતા આવીએ, એ જ આગળ પડશે હવે. તો ગાઈસ મેં દુકાને જતેલો અને મેગી લેતા આવ્યો છું 2 પેકેટ, અને આ બે ઊંઘવા નહીં દેતા ને આવી ગયા હતા મારા ઘરે. મને કે તારા ઘેર આવી, અમે કીધું આવો. આપા કાર્યો અને આ બાજુ જાડીઓ, બે જણા મારા ઘેર આવ્યા છે, મોબાઈલ મંતરીએ છે. થોડી વારમાં મેગી બી બનાવીએ, એની પહેલાં ફોન મંત્રી લઈએ. ચલો મળીએ મળીએ એમ કે ને.
મળીએ.
મળીએ.
લાઈક સબસ્ક્રાઇબ કરજો, comment,
હે
like, subscribe, comment,
okay.
Like કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું Comment કરજો.
comment.
તો ગાઈસ હવે આપણે મેગી બનાવવાનું ચાલુ કરી દીધું છે. આ દેખો ગાઈસ, તમે જોઈ શકો છો. ઓ બાપા, ટામેટા પછી લસણ આદુ બધું વાટીને નાખી દીધું છે. રાઈનો બી વઘાર કરી દીધો છે. આ રીતે મેગી બનાવું છું આજે, ટ્રાય મારું છું કે કેવું લાગે છે આજે આ રીતે. બાકી આપણે ડાયરેક્ટ છે ને પાણી ગરમ કરીને મેગી બાફવા નાખી દેતેલા, પણ આ વખતે મેં કીધું મેગીને વઘારીએ, જેમ ખીચડી બનાવીએ ને એમ. ચલો મેગી કાઢું, ડબ્બામાં છે મેગી. તો આપણે મેગી તોડી નાખી છે. આ રહી મેગી, હવે ભૂક્કા કરી નાખીએ અને આમાં નાખી દઈએ આવું. દેખો ગાઈસ મેગી, અને આ બાજુ થઈ ગયું છે, નાખી દઈએ. હવે કચરામાં નાખી દઈએ ગાઈસ, કચરાના ડબ્બામાં. ને મને દેખી શકો છો તમે કે મને કેટલી બધી ગરમી થઈ ગઈ છે. રસોડામાં પહેરીએ ને એટલે આવું જ થાય, શું કરવાનું. તો તમે જોઈ શકો છો કે આપણી મેગી ચડી ગઈ છે. પાણી વધારે પડી ગયું એવું કેમ લાગે છે?
ચલો બની, અરે યાર કેમેરો એ પર હતો. ચલો બની જાય એટલે ખાઈ લઈએ. અને તમારે બી ખાવું હોય તો આવી જજો આપણે ઘેર, મોસ્ટ welcome. તો આપણી ગાઈસ maggi રેડી છે, चलो खा लेते हैं इसको, फिर मिलते हैं आपको। देखो ગાઈસ, યમી યમી maggi.
જય વિજયની ભાઈ બોલ બાલા જબરી, પબ્લિક ડિમાન્ડ બોલે વંશ મોર ટ્રેન્ડિંગ. અરે બજારમાં બજારમાં એ બજારમાં હોય મારું દ્વારકાધીશ ભાઈ. મહેન્દ્રભાઈની જોડી.
તો ગાઈસ રાતના વાગ્યા છે 9:30 ને 9:30 વાગે ખાવા બનાવીશ મેં. હવે ખાવા દાળ ભાત ને ખીચડી, ભાત ખાઈ ખાઈને તો હું થાકી ગયો છું, એટલે આજે દહીં લાવ્યો છું. દહીં તિખારી બનાવું એવી ગણતરી છે મારી, અને દહીં તિખારી બનાવતા મને આવડતી છે નહીં, એટલે યુટ્યુબમાં વિડીયો જોઉં, વિડીયો જોઈને બનાવીએ આપણે દહીં તિખારી. અને રોટલી બનાવી હતી એટલે દહીં તિખારી અને રોટલી ખાઈ લઈએ. એટલે મારે છે ને કલાક બે કલાકની ગણતરી રાખવી પડશે, કારણ કે આપણી સ્પીડ છે નહીં ખાવા બનાવવામાં. બનાવી તો દઈશ પણ કલાક જેવું લાગશે, કલાક દોઢ કલાક તો લાગશે. તો ચલો બનાવી દો ખાવાનું, ટાઈમ મળે એમ એમ તમને બતાવતો રહીશ. ઓકે, તો ફાઇનલી ગાઈસ આ લોટ તમે જોઈ શકો છો કે તમારો ભાઈ લોટ ગુંદે છે, કારણ કે દહીં તિખારી તમે બનાવી દીધી છે, હવે રોટલી એકલી બનાવવાની છે. અને આ બાજુ ટેપ વાગે છે ગાઈસ, ચાલુ કરી દીધી છે આપણે ડીજે, મિની ડીજે. અને એક બાજુ આપણે લોટ ગુંદીએ છે ફર્સ્ટ ક્લાસ. ચલો બની જાય રોટલી એટલે બતાવું તમને. ફાઇનલી દોસ્તો તમારા માણસે એટલે કે તમારા YOUTUBER શાક બનાવી દીધું, શાક કઈ આપણે દહીં તિખારીને રોટલી બનાવી દીધી છે. જુઓ તમને બતાવું, આ મારી રોટલી ગાઈસ છે ને, ખાલી ફર્સ્ટ ક્લાસ રોટલી અને દહીં તિખારી. આ દહીં તિખારી છે ગાઈસ. ચલો ખાઈ લો, પછી મળું તમને. બીજું કે મેં શર્ટ કાઢી નાખ્યું છે, કારણ કે આખું મારું શર્ટ પલળી ગયું છે, રસોડામાં રહી કલાક રહ્યો એટલે ગરમી ગરમી થઈ ગઈ. તો ચલો ખાઈ લઉં, પછી મળું તમને. તો મિત્રો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.